કે એક કુટીર ઉદ્યોગ એક દિવસમાં કેટલીક માટીની વસ્તુઓ બનાવે છે. એક નિશ્ચિત દિવસે જણાયું કે પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત રૂપિયામાં તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા ત્રણ વધુ છે. જો તે દિવસે ઉત્પાદિત ખર્ચ રૂપિયા નેવું હોય તો ઉત્પાદિત વસ્તુની સંખ્યા અને પ્રત્યેક વસ્તુની ઉત્પાદિત કિંમત શોધો. બરોબર, આવું અહીંયા કીધું છે. પેલા તો પ્રશ્ન નંબર કેટલો છે આપણે છ, અને તેની અંદર જે પ્રમાણે કીધું છે એ પ્રમાણે જો આપણે ધારણા કરી તો સૌપ્રથમ આપણે એવું ધારણા કરવાની થશે, કેમ કે આની અંદર મને શું કીધું છે, કેટલીક માટીની વસ્તુ બનાવે છે. એટલે આપણે એવું ધારી લઈએ કે ધારો કે તે એક દિવસમાં એક્સ જેટલી માટીની વસ્તુ બનાવે છે. જો એક્સ જેટલી માટીની વસ્તુ બનાવે છે એવું આપણે ધારી લીધું. પછી મને શું કીધું તું, તેની કિંમત માટે એમ કીધું, તો તેની કિંમત પેલા આપણે અહીં લખીએ તો તેની કિંમત તેની કિંમત બરાબર કિંમત માટેનું આપણે આમાં એક વસ્તુ કીધી છે કે તેની કિંમત તે દિવસે ઉત્પાદિત વસ્તુના બમણા કરતા બે વધુ. તે દિવસે ઉત્પાદિત ધારો કે એક્સ હોય તો તેના બમણા, તો તેના બમણા એટલે ટુ એક્સ થશે, એનાથી ત્રણ વધુ એટલે પ્લસ કેટલા થશે, ત્રણ. બરોબર, આ એની શું થશે કિંમત, અને આ શું થઈ ગઈ આપણા માટે વસ્તુ. હવે એમ કીધું કે કોઈ એક દિવસે તેનો ખર્ચ, બરોબર, ખર્ચ કેવી રીતના આવે, જો એક્સ જેટલી વસ્તુ બનશે અને દરેક વસ્તુની કિંમત કેટલી છે, તો કે બે એક્સ પ્લસ ત્રણ, આ બે ના ગુણાકાર જેટલો જેનો ખર્ચ થાય ને, અને ખર્ચ મને કેટલો આપ્યો છે રૂપિયા નેવું, એટલે બરાબર શું આવે છે નેવું. તો જો હવે મને જે અહીંયા પદ આપેલું છે એ પદનું આપણે સાદું રૂપ આપીએ તો સૌપ્રથમ અહીંયા જે એક્સ આપેલો છે એનો ગુણાકાર કેની સાથે થશે, બે એક્સ સાથે થશે, એટલે કંઈક આવું જ આવશે બે એક્સ નો વર્ગ. ત્યારબાદ એક્સ નો ગુણાકાર કેની સાથે થશે, ત્રણ સાથે, એટલે શું આવશે પ્લસ આવે છે ત્રણ એક્સ અને બરાબર શું આવે છે નેવું. હવે નેવું આ બાજુ કેવા છે પ્લસ છે, આ બાજુ જશે તો માઇનસ, એટલે કંઈક આવું આવશે કે બે એક્સ નો વર્ગ પ્લસ ત્રણ એક્સ માઇનસ નેવું બરાબર શું જોવા મળે છે ઝીરો. હવે જો અહીંયા મને શું જોવા મળે છે ત્રિપદી જોવા મળે છે, એમાં મારે શું કરવાનું થશે તો કે એક્સ સ્ક્વેર નો સહગુણક અને અચળ પદનો ગુણાકાર, એટલે નેવું નો ગુણાકાર કેની સાથે કરવાનો બે સાથે, એટલે નવ દુ અઢાર ને પાછળ ઝીરો, એટલે કેટલા જોવા મળે એકસો ને એસી. એટલે મને અહીંયા કેટલા જોવા મળશે એકસો ને એસી. હવે એકસો એસી ના મારે એવા ભાગ પાડવાના છે કે જેથી એનો ગુણાકાર કરવામાં આવે તો કેટલા મળવા જોઈએ એકસો ને એસી, અને જો બાદબાકી કરવામાં આવે તો કેટલા મળવા જોઈએ ત્રણ. તો જો એ પ્રકારે આપણે ભાગ પાડીએ તો અહીંયા પંદર માઇનસ ધારો કે હું કરું બાર, તો પંદર માંથી બાર જાય તો વધે કેટલા ત્રણ, અને પંદર ગુણ્યા જ્યારે બાર કરો ત્યારે કેટલો જવાબ મળે છે એકસો ને એસી. તો જો હવે આનું આપણે સાદું રૂપ આપીએ, પેલું પદ હતું એને તો એમને એમ રાખવાનું છે, એટલે હું લખું છું બાર એક્સ નો વર્ગ પછી આ જો ત્રણ એક્સ ના ભાગ પાડ્યા હતા એટલે એની જગ્યાએ આ લખવાનું થશે, એટલે પ્લસ કેટલા લખવાના થાય છે? પંદર, અને ગુણાકારમાં એક્સ છે એટલે એક્સ લખી, અને માઇનસ શું છે? બાર એક્સ માઇનસ નેવું બરાબર શું થાય છે? ઝીરો. બરોબર? તો હવે આનું વધારે સાદું રૂપ આપીએ તો આ બે પદ છે એમાંથી શું કોમન નીકળે અને આ બે પદમાંથી શું કોમન નીકળે એ આપણે જોવાનું છે. તો જો આ બે પદમાંથી જોવા જાય તો મને શું કોમન દેખાય છે? આ બે પદમાંથી એક્સ કોમન દેખાય એટલે હું અહીં એક્સ ને કોમન કાઢું. જ્યારે હું એક્સ ને કોમન કાઢે ત્યારે અહીં કૌંસમાં શું વધશે? બે એક્સ પ્લસ શું જોવા મળે છે? પંદર. હવે અહીં માઇનસ હતા એટલે માઇનસ. હવે આની અંદર આપણે જોવા જઈએ તો આ બે માંથી શું કોમન નીકળે એવું લાગે છે? તો જો આ બાર છે એને આમ લખી શકું છ દુ બાર, બરાબર? બાર ને એ પ્રકારે લખી શકું ને, છ દુ બાર લખી શકીએ આપણે. અને નેવું ને આમ લખી શકું કે પંદર છ નેવું, બરાબર? કંઈક આ પ્રકારે આપણે લખી શકીએ. તો આ બે માં તમને શું દેખાય છે? આમાં પણ છ દેખાય ને આમાં પણ છ દેખાય, એટલે એનો મતલબ એમ કે આમાંથી હું કેને કોમન કાઢી શકું? છ ને. ને યાદ રાખજો કે જ્યારે તમે માઇનસની નિશાની કોમન કાઢો ત્યારે કૌંસની અંદરની નિશાની ફરી જાય, એટલે અંદર જે કોઈ કોઈ પણ નિશાની છે એ ફરી જશે. આ પ્લસ છે તો કેવું થઈ જશે? માઇનસ. અહીંથી છ તો નીકળી ગયા તો શું વધશે? બે અને એક્સ, એટલે શું વધે છે? બે એક્સ. આ નિશાની માઇનસ હતી તો કેવી થઈ જશે? પ્લસ, કેમ કે આગળ કોમન તમે માઇનસ કાઢ્યું હતું. આમાંથી છ તો કોમન નીકળી ગયા એટલે પ્લસ શું વધશે? પંદર વધશે અને બરાબર શું થાય છે? ઝીરો. બરાબર? હવે જો આનું આપણે સાદું રૂપ આપીએ તો આ બે કૌંસ કેવા છે? સરખા છે, તો એ કૌંસને હું શું કરી નાખું છું? કોમન કાઢે છે, એટલે કોમન કાઢીએ એટલે શું આવશે? બે એક્સ પ્લસ પંદર અને બીજા કૌંસની અંદર શું આવશે? એક્સ માઇનસ છ, એક્સ માઇનસ છ બરાબર ઝીરો. હવે આ કૌંસની બરાબર ઝીરો મૂકી દઉં અને આ કૌંસની બરાબર ઝીરો મૂકી દઉં એટલે કંઈક આવું આવશે બે એક્સ પ્લસ પંદર બરાબર ઝીરો અને બીજું શું આવશે? એક્સ માઇનસ છ બરાબર ઝીરો. આનું સાદું રૂપ આપીએ તો પંદર આ બાજુ પ્લસ છે, આ બાજુ જાય તો માઇનસ, એટલે આવું આવે બે એક્સ બરાબર માઇનસ પંદર, બે ગુણાકારમાં છે, આ બાજુ જાય તો ભાગાકારમાં, એટલે એક્સ બરાબર શું આવે? પંદર ના છેદમાં બે. તે જ પ્રકારે આ બાજુ સાદું રૂપ આપી તો આ એક્સ આ બાજુ માઇનસ હતા, આ બાજુ જાય તો પ્લસ, એટલે એક્સ બરાબર મને કેટલા જોવા મળે છે? છ. એટલે એક્સ ની મને બે કિંમત કીધી છે. હવે આમાં આપણે શું ધાર્યું હતું કે એક દિવસમાં એક્સ જેટલી માટીની વસ્તુ બને. હવે વસ્તુ કોઈ દી માઇનસમાં બની શકે નહીં, એટલે જે માઇનસમાં અથવા તો અપૂર્ણાંકમાં જવાબ આપેલો છે એ શક્ય નથી. એટલે આપણે કેટલી વસ્તુ જોવા મળશે? છ વસ્તુઓ જોવા મળશે કે એક દિવસમાં કેટલી વસ્તુ બને છે? છ વસ્તુ બને છે. અને તેની જો આપણે કિંમત શોધવી હોય એટલે આપણે અહીં લખશું કે આમ અહીં એક દિવસમાં છ માટીની વસ્તુ બને છે અને દરેકની કિંમત. હવે જો દરેકની કિંમત આપણે જોઈએ તો કિંમત કેવી રીતના મેળવવાનું હતું? તો જો કિંમત બરાબર આપણે શું આપ્યું હતું? કિંમત બરાબર આપેલું હતું બે એક્સ પ્લસ ત્રણ, બરાબર? તો એના માટેનું સૂત્ર છે બે એક્સ પ્લસ ત્રણ. એક્સ ની જગ્યાએ કેટલા મૂકવાના છે? છ. બે કૌંસમાં કેટલા આવશે? છ અને પ્લસ ત્રણ. તો છ દુ કેટલા થાય? બાર. બાર પ્લસ કેટલા આવે છે? ત્રણ. બાર અને ત્રણ કેટલા થાય? પંદર. એટલે વસ્તુની કિંમત મને કેટલી જોવા મળે છે? પંદર રૂપિયા, બરોબર? અને જે વસ્તુ હતી એ કેટલી જોવા મળે છે? છ. એટલે આપણે લખશું અને કિંમત રૂપિયા પંદર થાય. કે ટીવી સેટના ઉત્પાદકે ત્રીજા વર્ષે છસો ટીવી અને સાતમા વર્ષે સાતસો ટીવી બનાવ્યા છે. તે માને છે કે દર વર્ષે ઉત્પાદિત ટીવીની સંખ્યા એક સમાન રીતે વધતી હોવી જોઈએ. એટલે એનો મતલબ એમ કે જો એક સમાન રીતે ટીવીની સંખ્યા વધતી હશે તો સમાંતર શ્રેણી બનાવશે. તો તેમાં એમ કીધું છે કે પ્રથમ વર્ષનું ઉત્પાદન, પછી ડબલ આઈ માં એવું કીધું છે કે દસમા વર્ષનું ઉત્પાદન, એટલે કે દસમું પદ આપણે શોધવાનું થશે અને પ્રથમ વર્ષમાં ઉત્પાદન એટલે કે પહેલું પદ શોધવાનું થશે. પછી એમ કીધું છે કે પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવીની સંખ્યા શોધો. પ્રથમ સાત વર્ષમાં ઉત્પાદિત ટીવીની સંખ્યા એટલે કે સાત પદોનો સરવાળો શોધવાનો થશે. પેલા તો જે માહિતી મને આપેલી છે એના ઉપરથી આપણે સૂત્ર બનાવી લઈએ. હવે રકમમાં એવું કીધું ત્રીજા વર્ષે છસો ટીવી. ત્રીજા વર્ષે એટલે આપણે સમજી લેશું કે એનું ત્રીજું પદ હશે, એટલે એ થ્રી બરાબર કેટલા આપેલા છે? છસો આપેલા છે. તે જ પ્રકારે મને એમ કીધું સાતમા વર્ષે સાતસો ટીવી, એટલે સાતમું વર્ષ એટલે સાતમું પદ થશે, એટલે એ સેવન બરાબર કેટલા આપી છે? સાતસો ટીવી આપેલી છે. અને આ સમાંતર શ્રેણી બનાવે છે એવું આપણે કીધું છે, કેમ કે દર વર્ષે જે એના ઉત્પાદનની સંખ્યા છે એ ક્રમશઃ વધતી જાય છે, એટલે સમાંતર શ્રેણી બનાવે છે. અને આપણે એવું કીધું છે કે પ્રથમ વર્ષનું ઉત્પાદન કેટલું થાય, તો એના માટે સૌ પ્રથમ તો મારે આમાંથી એ અને બી શોધવા પડે. તો જો આઈ માટે જે આઈ આપણે સોલ્યુશન કરવાનું છે, એટલે કે પ્રથમ વર્ષે કેટલી સંખ્યા થાય એ શોધવું હોય તો એના માટે પહેલા તો જે આ મને પદ આપેલું છે ને એનું સાદું રૂપ આપીએ. ત્રીજું પદ આપ્યું છે, હવે ત્રીજા પદને આમ લખાય એ પ્લસ ટુ ડી અને બરાબર કેટલા આપ્યા છે? છસો. કેમ કે જો ત્રીજું પદ શોધવું હોય તો સૂત્ર શું થાય? એ તો મૂકવાનું ને જેટલાનું પદ કહે ને એના કરતા એક ઓછો ડી આવે. ત્રીજું પદ કીધું એટલે ટુ ડી આવશે. તે જ પ્રકારે સાતમું પદ શોધવું તો એ પ્લસ જેટલાનું પદ કીધું ને એના કરતા ઓછો ડી આવે. કેટલા ઓછા? હતા કે એક ઓછો, એટલે સાત માંથી એક જાય તો છ અને ગુણ્યા ડી બરાબર અહીંયા સાતસો આપ્યા હતા એટલે સાતસો લખી નાખ્યા. આને કહી દો સમીકરણ એક અને આને કહી દો સમીકરણ નંબર બે.
હવે જો લોપની રીતે આ સમીકરણનો મારે ઉકેલ મેળવવો છે, લોપની રીતથી ઉકેલ મેળવવો હોય તો જો એ નો લોપ લઈ શકાય છે અને નિશાની એની સરખી છે ને એટલે નીચેના પદની નિશાની બદલાવી નાખી. હવે આ પ્લસ એ અને આ માઇનસ એ ઉડી ગયા. બે વખત ડી હતા, હવે નીચેની નિશાની ધ્યાનમાં લેવાની છે. ઘણા વિદ્યાર્થીઓ અહીંયા ભૂલ કરે છે. જો અહીંયા પ્લસ ટુ ડી છે અને અહીંયા હવે માઇનસની નિશાની ધ્યાનમાં લેશો એટલે બે વખત ડી માંથી છ વખત ડી જાય તો કેટલા વધે? ચાર ડી વધે અને મોટા પદની નિશાની માઇનસ હતી એટલે માઇનસ રહેશે. બરાબર છસો માંથી સાતસો એટલે કે સાતસો માં છસો જાય તો વધે સો અને મોટા પદની નિશાની એટલે માઇનસ. આ બંને માઇનસ માઇનસ થઈ જશે પ્લસ, એટલે ચાર ડી બરાબર કેટલા મળે છે? સો. હવે ચાર આ બાજુ ગુણાકારમાં છે, આ બાજુ આવે તો ભાગાકારમાં, એટલે ડી બરાબર કેટલા મળે? તો કે સો ભાગ્યા ચાર. હવે પચીસ ચોક સો થાય એટલે ડી બરાબર કેટલા મળ્યા? પચીસ. આને કહી દઉં ધારો કે સમીકરણ નંબર ત્રણ. હવે સમીકરણ ત્રણ ની કિંમત સમીકરણ એક માં મૂકી દઉં એટલે એ ની કિંમત પણ મળી જશે. એટલે હું અહીંયા લખીશ સમીકરણ એક માં ડી બરાબર પચીસ લેતા. પેલા તો સમીકરણ એક લખી નાખું છું. શું હતું? તો કે એ પ્લસ ટુ ડી બરાબર છસો. તો એ પ્લસ ટુ ડી ની જગ્યાએ કેટલા મૂકવાના છે? પચીસ બરાબર કેટલા આપ્યા છે? છસો. સાદુરૂપ આપીએ તો એ પ્લસ પચીસ દુ કેટલા થાય? તો કે પચાસ બરાબર કેટલા આપ્યા છે? છસો. હવે પચાસ આ બાજુ પ્લસ છે, આ બાજુ આવે તો માઇનસ, એટલે એ બરાબર શું થશે? તો કે છસો માઇનસ પચાસ. હવે જો છસો માંથી પચાસ જાય તો કેટલા વધે? તો કે પાંચસો ને પચાસ. એટલે એ ની કિંમત કેટલી હશે? પાંચસો ને પચાસ. એટલે આપણે અહીંયા લખશું આમ પ્રથમ વર્ષે ઉત્પાદિત ટીવી ની સંખ્યા પાંચસો પચાસ પાંચસો પચાસ થશે. બરોબર? એ એટલે પેલું પદ મળી ગયું એટલે એનો મતલબ એમ કે પ્રથમ વર્ષે ઉત્પાદિત ટીવી ની સંખ્યા થાય જે કેટલી મળે છે? પાંચસો ને પચાસ. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ડબલ આઈ. અને ડબલ આઈ માં એવું કીધું છે કે દસમા વર્ષનું ઉત્પાદન કેટલું હશે? તો દસમા વર્ષમાં કેટલું ઉત્પાદન થાય એના માટે આપણે કેટલામું પદ શોધવું પડશે? દસમું પદ શોધવું પડે. હવે દસમું પદ શોધવું હોય તો સાવ સહેલું સૂત્ર છે એ દસ, બરોબર? દસમું પદ એટલે શું થાય? એ દસ બરાબર સૂત્ર શું થાય? તો કે એ પ્લસ જેટલામું પદ કે એના કરતા એક ઓછો ડી રાખવાનો. દસમું પદ કીધું તો દસ માંથી એક જાય તો નવ ડી થાય. સાદુરૂપ આપીએ તો એ ની કિંમત તો આપણી પાસે છે, કેટલી મળી હતી? પાંચસો ને પચાસ, એટલે ત્યાં મૂકી દો પાંચસો ને પચાસ પ્લસ નવ. અને ડી ની કિંમત આપણે મેળવેલી છે, જો અહીં ડી ની કિંમત કેટલી મળેલી છે? પચીસ, એટલે ત્યાં મૂકી દઉં છું પચીસ. આનું સાદુરૂપ આપીએ તો શું થાય? અહીંયા આપ્યા છે પાંચસો ને પચાસ પ્લસ અહીં પચીસ ગુણ્યા કેટલા કરવાના છે? નવ. હવે જો હું તમને આ ગુણાકાર કરીને એકદમ ડિટેલમાં કહું છું, જો વિડીયો પસંદ આવતો હોય તો લાઈક કરી અને વિડીયોમાં જે વસ્તુ તમને સારી લાગી હોય કમેન્ટ કરીને કહી દેજો, અને જો કોઈ પણ વસ્તુ ન સમજાય તો પણ કમેન્ટ કરીને કહી દેજો, કેમ કે દરેકની કમેન્ટના હું રિપ્લાય આપીશ જ. હવે જોઈએ તો નવ પચાસ કેટલા થાય? પિસ્તાલીસ થાય. તો પિસ્તાલીસ નો પાંચડો ને વધી પડી ચાર. નવ દુ કેટલા થાય? અઢાર થાય. અને અઢાર અને એમાં આપણે કેટલા ઉમેરવાના છે? ચાર. એટલે શું થાય? ઓગણીસ, વીસ, એકવીસ અને બાવીસ. એટલે અહીંયા મને કેટલો જોવા મળશે? બસો ને પચીસ. આ બે નો ગુણાકાર કેટલો થાય? બસો ને પચીસ. હવે સાદું રૂપ આપીએ તો હવે આ બંનેનો સરવાળો કરવાનો છે, એટલે અહીંયા હું લખી નાખું પાંચસો ને પચાસ પ્લસ કેટલા કરવાના છે? બસો ને પચીસ. આ બે નો આપણે સરવાળો કરીએ તો જીરો પ્લસ પાંચ એટલે પાંચ આવે. પાંચ અને બે કેટલા થશે? સાત. અને પાંચ ને બે અહીંયા કેટલા થાય? સાત. એટલે એનો મતલબ એમ કે એ દસ બરાબર મને કેટલા જોવા મળે? સાતસો ને પિચોતેર. એટલે આપણે છેલ્લે એક લાઈન અહીંયા લખીશું કે આમ દસમા વર્ષનું ઉત્પાદન સાતસો ને પિચોતેર થશે, અથવા તો એમ લખી શકે કે આમ દસમા વર્ષે સાતસો ને પિચોતેર ટીવી નું ઉત્પાદન થાય છે. ત્યારબાદ હવે આપણે જોઈએ તેનો ટ્રિપલ આઈ, કે જેની અંદર એવું કીધું છે કે પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવી ની સંખ્યા શોધો. હવે પ્રથમ સાત વર્ષમાં એટલે આના ટોટલ સાત પદ જે બનતા હશે સાતે સાત પદનો આપણે શું કરવાનું થશે? સરવાળો કરવાનો થશે. એટલે મારે શું શોધવાનું છે? એસ એન શોધવાનું છે. સાત વર્ષ માટે કીધું છે એટલે શું શોધીશું? એસ સેવન બરાબર કેટલા થાય ને શોધવાનું છે, બરોબર? એના માટે અહીંયા હું અહીંયા સૂત્ર મૂકું છું. સૂત્ર શું છે? કે એસ એન બરાબર એન ના છેદમાં બે કૌંસમાં two A plus N minus એક ગુણ્યા ડી. હવે જો સાદું રૂપ આપીએ તો સાત વર્ષ માટે કીધું એટલે એન ની જગ્યાએ હું મૂકીશ સાત, બરાબર? અહીંયા એન ની જગ્યાએ મૂકીશ સાત છેદમાં બે, ટુ એ ની કિંમત આપણે અહીંયા મળી હતી કેટલી છે? પાંચસો ને પચાસ, એટલે ત્યાં મૂકી દઈએ પાંચસો ને પચાસ પ્લસ એન બરાબર તો સાત વર્ષ માટે કીધું એટલે ત્યાં કેટલા મૂકવાના થશે? સાત. અહીંયા માઇનસ એક અને ગુણ્યા ડી, તો ડી ની કિંમત પણ આપણે મળેલી છે, કેટલી મળેલી છે? પચીસ, એટલે ડી ની જગ્યાએ મૂકી દઉં છું પચીસ. હવે આનું આપણે સાદું રૂપ આપીએ તો સાત ના છેદમાં બે છે ને એને એમનેમ રહેવા દઉં છું. પાંચસો ને પચાસ એને ગુણ્યા બે કરું છું, એટલે હું અહીં લખું છું પાંચસો ને પચાસ અને ગુણ્યા કેટલા કરવાના છે? બે. બે નો ગુણાકાર જીરો સાથે તો જીરો થાય, પાંચ દુ દસ તો દસ નો જીરો ને વધી પડી એક. અહીંયા જોઈએ તો પાંચ દુ દસ અને કેટલા થાય? અગિયાર. એટલે જવાબ કેટલો જોવા મળશે? અગિયારસો.
પ્લસ અહીંયા સાત માંથી એક જાય તો કેટલા વધે? છ, અને એના ગુણ્યા કેટલા કરવાના છે? પચીસ. તો હવે આનો આપણે સાદું રૂપ આપીએ તો અહીંયા થાય છે સાત ના છેદમાં બે કૌંસમાં અહીંયા આપેલા છે અગિયારસો પ્લસ હવે જો પચીસ ગુણ્યા છ કરવાના છે, તો જો નાની નાની ડિટેલ આપણે અહીંયા સમજાવી છે એટલે એકદમ સારી રીતે ધ્યાન આપજો. પચીસ ગુણ્યા કેટલા કરવાના છે? છ. હવે જો છ પચાસ કેટલા થાય? ત્રીસ, તો ત્રીસ નો જીરો વધી પડી ત્રણ, અને છ દુ કેટલા થાય? બાર, અને પછી માથે ત્રણ ઉમેરી તો તેર, ચૌદ અને પંદર, એટલે કેટલા જોવા મળે? એકસો ને પચાસ. એટલે અહીંયા હું લખી નાખીશ એકસો ને પચાસ. હવે આ બે પદનો સરવાળો કરીએ તો અહીંયા લખું છું સાત ના છેદમાં બે કૌંસમાં જીરો પ્લસ જીરો એટલે અહીંયા આવશે જીરો, જીરો પ્લસ પાંચ એટલે અહીંયા આવશે પાંચ. હવે એક અને એક એટલે કેટલા થઈ જશે? બે, અને અહીંયા એક વધ્યો એટલે કેટલા મળે? તા કે બારસો ને પચાસ. હવે આ પદને લખવું હોય ને તો આમ લખી શકીએ કે સાત ગુણ્યા બારસો ને પચાસ ભાગ્યા બે. હવે જો આ બેકી સંખ્યા છે એટલે બે વડે ભાગી શકાય છે, તો આપણે બારસો ને પચાસ ને પેલા બે વડે ભાગી નાખીએ, એટલે હું અહીં લખું છું બારસો ને પચાસ ભાગ્યા કરું છું બે. હવે છ દુ કેટલા થાય? બાર થાય, બરોબર. હવે અહીંયા વધ્યો જીરો ને ઉપરથી પાંચ ઉતારી નાખીએ. હવે જોઈએ તો બે દુ કેટલા થાય? ચાર થાય, એટલે વધ્યો એક અને ઉપરથી ઉતાર્યો જીરો. હવે પાંચ દુ કેટલા થઈ જાય? દસ, એટલે શેષ મળ્યો જીરો. એટલે આનું જો સાદું રૂપ આપીએ તો અહીંયા છેદ ઉડાડવું હોય તો કેમ ઉડશે? તો કે અહીંયા ઉપર રહેશે છસો ને પચીસ. એટલે હવે મારે જો પદ કરવું હોય તો અહીંયા મને આવું જોવા મળે સાત ગુણ્યા છસો ને પચીસ. હવે તો આપણે તેનો ગુણાકાર કરીએ તો અહીંયા મને આપેલા છે છસો ને પચીસ અને એને ગુણ્યા કેટલા કરવાના છે? સાત. હવે સાત પચાસ કેટલા થાય? પાંત્રીસ, તો પાંત્રીસ નો પાંચડો ને વધી પડી ત્રણ. સાત દુ થાય ચૌદ, ચૌદ ને ત્રણ કેટલા થાય? કે પંદર, સોળ અને સત્તર, તો સત્તર નો સાતડો ને વધી પડી એક. હવે સાત છ કેટલા થાય? બેતાલીસ, બેતાલીસ ને એક કેટલા થાય? કે તેતાલીસ. એટલે આનો જો જવાબ જોવા જાય તો એસ સેવન બરાબર મને કેટલા જોવા મળે? તો કે ચાર હજાર ત્રણસો ને પિચોતેર. એટલે એનો મતલબ એવો થયો કે પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવી ની સંખ્યા કેટલી થાય? ચાર હજાર ત્રણસો ને પિચોતેર. એટલે આપણે અહીંયા લખશું આમ પ્રથમ સાત વર્ષમાં કુલ ઉત્પાદિત ટીવી ની સંખ્યા ચાર હજાર ત્રણસો ને પિચોતેર છે.
જો નીચે આપેલ આવૃત્તિ વિતરણનો મધ્યસ્થ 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 m બરાબર મને આપેલો છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે કે m બરાબર કેટલા આપ્યા છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. મધ્યસ્થ m બરાબર છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. અને ત્યારબાદ મને એમ કીધું હોય તો x અને y ના મૂલ્યો શોધો. તો જો આ પ્રકારનો મને વર્ગ આપેલો છે અને આ પ્રકારના કોષ્ટકની અંદર આવૃત્તિ આપી છે અને છેલ્લે આવૃત્તિનો સરવાળો એટલે n બરાબર મને કહી દીધું છે સાઠ. અને જો અહીંયા x અને જે આ y આપેલા છે એની કિંમતો મારે શોધવાની છે. પરીક્ષાની દ્રષ્ટિએ મોસ્ટ આઈએમપી દાખલો છે, એટલે આ દાખલાને તો એક મિનિટે વિડીયોને સ્કીપ ન કરતા અથવા તો એક સેકન્ડે સ્કીપ ન કરતા અને એકદમ સારી રીતે અત્યારે જ શીખી લેજો, જેથી ચાર માર્ક તમારા એકદમ રોકડા થઈ જાય. તો સૌપ્રથમ આપણે આ દાખલાની શરૂઆતમાં મધ્યસ્થ મને આપેલો છે, એટલે મારે દાખલાની અંદર શું શોધવાનું થશે? મધ્યસ્થ માટેનો જ સૂત્ર મૂકવાનું થશે, એટલું યાદ રાખવાનું. મધ્યસ્થ m બરાબર મને આપેલું છે એટલે મધ્યસ્થનું જ સૂત્ર મૂકવાનું થશે. અને મધ્યસ્થ ગમે ત્યારે તમારે શોધવાનો હોય ત્યારે તમને ખબર છે સંચય આવૃત્તિ C F શોધવી પડે. તો સંચય આવૃત્તિ કેવી રીતે શોધવી? તો એના માટે શું કરવાનું? પેલું જે પદ છે એને એમને એમ રાખવાનું, એટલે પાંચ ને હું એમને એમ રાખું છું. પછી પાંચ નો અને x નો બે નો સરવાળો એટલે શું થશે? પાંચ પ્લસ x. હવે શું થશે? પાંચ પ્લસ x નો સરવાળો કેની સાથે થશે? વીસ સાથે. એટલે પાંચ અને વીસ કેટલા થાય? પચીસ પ્લસ કેટલા આવશે? x. હવે આનો સરવાળો થશે આ પદ સાથે, એટલે પચીસ અને પંદર કેટલા થાય? તો જો પચીસ અને પંદર કરીએ તો પાંચ ને પાંચ કેટલા થશે? દસ નો ઝીરો વધી પડી એક ને કેટલા આવશે? ચાલીસ પ્લસ x. હવે આ આખા આખા પદનો સરવાળો y સાથે કરશું એટલે શું આવશે? ચાલીસ પ્લસ x plus y. હવે ચાલીસ નો સરવાળો આપણે કરી ચાલીસ પ્લસ પાંચ કરશું એટલે શું થઈ જશે? પિસ્તાલીસ. બાકીનું જેટલું હતું એ તો રહેવાનું જ છે, x plus y. અને તમને ખબર જ છે કે આ જે છેલ્લે પદ આવે છે એ કેટલું આવશે? સાઠ જેટલું જ આવશે. એટલે આ વસ્તુ આપણે એક વખત સરખાવવાની આવશે. હવે જો તમને ખબર છે કે આપણે દાખલાની ગણતરી કરતા હતા ત્યારે કંઈક આવું કરતા હતા કે n ના છેદમાં બે એટલે શું થશે? n બરાબર સાઠ આપ્યા, n ના છેદમાં બે એટલે કેટલા મળે છે? ત્રીસ. હવે ત્રીસ એટલે આની અંદર જોઈએ તો ત્રીસ થી તરત મોટી કિંમત કઈ આવે એ આપણે ડાયરેક્ટ કહી શકીએ નહીં, કેમ કે x ની વેલ્યુ મને ખબર નથી. અહીંયા એવું પણ બની શકે કે x ની વેલ્યુ પચાસ હોય તો એવું બને કે આ ત્રીસ કરતા મોટું થઈ જાય, અને x ની વેલ્યુ જો પચીસ હોય તો એ કંઈક અલગ રહે. પણ આની અંદર ગણતરી કેવી રીતની કરવાની આવે? તો જો મધ્યસ્થ તમને કેટલો આપ્યો છે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ. એટલે જો તો મધ્યસ્થ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ કેની અને કેની વચ્ચે આવે છે? તો વીસ અને ત્રીસ ની વચ્ચે આવે છે. કયા વર્ગમાં આવે છે? તો વીસ અને ત્રીસ ની વચ્ચે જ અઠ્યાવીસ પોઈન્ટ પાંચ આવે. તો આપણે જે વીસ અને ત્રીસ ની વચ્ચે આવે તો એ વર્ગની અધઃ સીમાને કહી દેવાનું L.
એની સામે જે તમને પદ મળ્યું છે એને કહી દેવાનું છે F, અને એનાથી ઉપરનો એટલે જે આ પદ મને જોવા મળ્યું એને શું કહી દેશું આપણે? C F. તો એટલી વસ્તુ તમને ખબર પડી ગઈ કે કેવી રીતની શોધી. હવે જો આની અંદર એટલી વસ્તુ મને આપી છે, m બરાબર આપેલા છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એના પછી L બરાબર કઈ તો કેટલા છે વીસ, C F બરાબર કેટલા છે પાંચ પ્લસ x, અને n by two બરાબર કેટલા છે ત્રીસ. અને h ની પણ આપણે જરૂર પડે તો ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરો, એટલે જો દસ માંથી ઝીરો બાદ કરો તો કેટલા આવે? દસ, એટલે કે h બરાબર કેટલા છે દસ. તો આ બધી કિંમત તો મારી પાસે છે જ. હવે જો મારે મધ્યસ્થ શોધવો હોય તો મધ્યસ્થ કે જેને આપણે શેના વડે દર્શાવી? M વડે દર્શાવી. તો મધ્યસ્થ માટેનું સૂત્ર સૂત્ર શું છે? તો સૂત્ર આવું છે, m બરાબર L plus n ના છેદમાં બે માઇનસ C F ના છેદમાં F ગુણ્યા શું છે? H. તો અહીં m બરાબર મને આપેલા છે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ, એટલે m ની જગ્યાએ શું કિંમત મૂકીશું? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ બરાબર હતું એટલે બરાબર L, તો L બરાબર આપ્યા છે મને વીસ, એટલે એની જગ્યાએ મૂકીશ વીસ, વચ્ચે પ્લસ આપ્યા એટલે પ્લસ n ના છેદમાં બે, તો n ના છેદમાં બે બરાબર કેટલા મળે છે? ત્રીસ, એટલે n ના છેદમાં બે બરાબર મૂકી દઉં છું ત્રીસ, માઇનસ આપ્યું હતું એટલે માઇનસ, અને C F યાદ રાખજો કે C F એટલે કે આવા જે બે પદ તમને આપ્યા હોય અને આગળ જો માઇનસની નિશાની હોય તો કૌંસમાં જ મૂકવું, નહીતર તમે ભૂલ કરશો. એટલે પાંચ પ્લસ x ને હું કેમાં મૂકું છું? કૌંસની અંદર મૂકી દો માઇનસ પાંચ પ્લસ x, એના છેદમાં અહીંયા f, તો f બરાબર આપણી પાસે કિંમત કેટલી હતી? તો જો આની અંદર જોવા જાય તો હું લખી નાખું છું f બરાબર, f બરાબર કેટલા આપણે આપ્યા છે? વીસ, એટલે f ની જગ્યાએ કિંમત કેટલી છે? વીસ ગુણ્યા h, તો h બરાબર જો અહીં તો h બરાબર મને કેટલા મળ્યા છે? દસ, એટલે ત્યાં મૂકી દઉં છું દસ. હવે આનું સાદુરૂપ આપવું હોય તો તમને ખબર છે ઝીરો ને ઝીરો શું થઈ જશે? ઉડી જશે. અને વીસ આ બાજુ કેવા છે? પ્લસ, બરાબર ની આ બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ, એટલે એને હું બરાબર ની ઓલી બાજુ લઈ જાઉં છું, એટલે શું આવશે? અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માઇનસ વીસ બરાબર. હવે આ બાજુ વધ્યા છે ત્રીસ. હવે જો ખાસ ધ્યાન આપજો, હવે માઇનસ ની નિશાની જ્યારે અંદર ગુણાય ત્યારે જે અંદરનું પદ છે જો પ્લસ હશે તો માઇનસ થઈ જશે, માઇનસ હશે તો કેવું થઈ જશે? પ્લસ. તો આ પાંચ પ્લસ હતા તો કેવા થઈ જશે? માઇનસ પાંચ. એ જ પ્રકારે x એ પ્લસ હતા તો કેવા થઈ જશે? માઇનસ x, અને છેદમાં બે આપ્યા છે એટલે એને એમ લખી નાખું છેદમાં બે. હવે જો આનું આપણે સાદું રૂપ આપી તો જો આની અંદર હું સાદું રૂપ આપું છું તો તમને ખબર છે કે અઠ્યાવીસ પોઈન્ટ પાંચ માંથી વીસ બાદ કરીએ એટલે કેટલા મળે છે મને? આઠ પોઈન્ટ પાંચ બરાબર.
અહીંયા શું આપ્યું છે? ત્રીસ માઇનસ પાંચ, ત્રીસ માંથી પાંચ જાય તો કેટલા વધે? પચીસ. માઇનસ x આપ્યા એટલે માઇનસ x અને છેદમાં કેટલા છે? બે. હવે જો બે આ બાજુ કેવા છે? ભાગાકારમાં, બરાબર ને ઓલી બાજુ જશે તો કેમાં જશે? ગુણાકારમાં. તો આપણે અહીંયા કરીએ તો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા કેટલા છે? બે, બરાબર કેટલા થશે? પચીસ માઇનસ x, કેમ કે બે તો હવે આ બાજુ વયા ગયા. હવે જો આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે, જો આમાં તમને સાદુરૂપ આપવામાં પ્રોબ્લેમ થતું હોય ને તો સાવ સહેલી રીતે તમને કહું છું કે અહીંયા મને આઠ પોઈન્ટ પાંચ આપ્યા, એને આમ લખી શકીએ પંચ્યાસી ના છેદમાં દસ, કેમ કે પોઈન્ટ ને તમારે દૂર કરવો હોય તો આગળ તમે આમ એડ કરી શકો ને કે એક પોઈન્ટ ને આગળ લઈ જાવ હોય તો ભાગ્યા દસ કરી નાખવાના, અને ગુણ્યા બે આપ્યા હતા એટલે હું અહીંયા ગુણ્યા બે કરું છું, પછી પાછા ભાગ્યા દસ આપણે કરી જ નાખશું. તો પંચ્યાસી દુ કેટલા થાય? તો પંચ્યાસી દુ કેટલા થાય? એકસો ને સિત્તેર ભાગ્યા દસ એટલે મીંડું મીંડું ઉડી જશે એટલે કેટલા વધે છે? સત્તર. એટલે જો આ બે નો ગુણાકાર, જો તમને ડાયરેક્ટ પોઈન્ટ વાળા ગુણાકાર ફાવતા હોય તો કઈ વાંધો નથી, ડાયરેક્ટ એ પ્રમાણે પણ તમે કરી શકો, પણ જો એની અંદર તમને પ્રોબ્લેમ આવે તો આ રીતે તમે ગુણાકાર કરી શકો છો. હવે આઠ પોઈન્ટ પાંચ ગુણ્યા બે કર્યા એટલે મને કેટલા મળ્યા? સત્તર, બરાબર મને આપેલા છે પચીસ માઇનસ x. હવે જો પચીસ આ બાજુ છે પ્લસ, બરાબર ને ઓલી બાજુ જશે તો કેવા થઈ જશે? માઇનસ, એટલે કે આવું થશે સત્તર માઇનસ પચીસ બરાબર માઇનસ x, કેમ કે આ બાજુ માઇનસ x વધ્યો છે, ખાલી x નથી વધ્યો, એટલે હું અહીંયા કરીશ માઇનસ x. હવે એનું જો મારે સાદું રૂપ આપવું હોય તો હવે જો આપણે એનું સાદું રૂપ આપીએ તો તમને ખબર છે કે જો આમાંથી સત્તર માંથી પચીસ જાય એવું કયો તો પણ હાલે, નકર તમે એ પ્રકારે કહી શકો કે પચીસ માંથી સત્તર જાય તો જેટલા વધે અને નિશાની કેની રાખવાની? મોટા પદની. એટલે હું નોર્મલી એવી રીતની વસ્તુ હું નોર્મલી એવી રીતની વસ્તુ કહું છું કે સત્તર માંથી પચીસ જાય તો જે માઇનસમાં જવાબ આવે એ ડાયરેક્ટ કહેવાય. અથવા તો ઘણી જગ્યાએ તમને એવું કહેવામાં આવે કે પચીસ માંથી સત્તર બાદ કરવાના એટલે કેટલા વધે? તો આઠ વધે, અને નિશાની મોટા પદની, એટલે જે મોટું પદ છે એની જે નિશાની હોય એ રાખવાની. તો આપણે જ્યારે બાદ કરીએ તો કેટલા મળે છે મને? માઇનસ આઠ બરાબર મળે છે માઇનસ x. તો આ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે એનો મતલબ એમ થયો કે x બરાબર મને કેટલા મળ્યા? આઠ. તો આ x ની કિંમત મને મળી ગઈ. હવે જે આ x ની કિંમત મળી ને, હવે એ કિંમતનું મારે શું કરવાનું કે એની અંદરથી કેવી રીતની ગણતરી કરવાની, તો એની અંદર ખાસ ધ્યાન આપજો. હવે જો હવે મારી પાસે એક પદ છે, તમને ખબર છે કે જે આ C F તમને મળેલો છે, સંચય આવૃત્તિ મળી છે. સંચય આવૃત્તિમાં છેલ્લું પદ છે એ કેના જેટલું થાય? તો અહીંયા જેટલો સરવાળો એટલું જ થાય. આની આગળ જે એક આપણે દાખલો ગણ્યો તો એની અંદર આપણે આવ્યું હતું કે આ જે છેલ્લે પદ આપ્યું એનો સરવાળો કેટલો થાય? અહીંયા જેટલું હોય એટલો જ થાય. એટલે હું આવું લખી શકું કે પિસ્તાલીસ પ્લસ x પ્લસ y, એટલે કે જે આ સમીકરણ આપ્યું તો એ કેના જેટલું થાય? તો સાઠ જેટલું થાય. એટલે બરાબર હું શું લખી નાખું છું? સાઠ. એટલે સુધી સમજાઈ ગયું. હવે આની અંદર જો સાદુરૂપ આપી તો x ની કિંમત તો મને ખબર જ છે. X ની કિંમત કેટલી મળી છે આપણે? આઠ. એટલે x ની જે કિંમત છે એ આની અંદર મૂકું છું. તો આની અંદર કિંમત મૂકીશ તો શું થશે? પિસ્તાલીસ પ્લસ x ની જગ્યાએ કેટલા મૂકી દઉં છું? આઠ પ્લસ y બરાબર કેટલા મળે છે? સાઠ. હવે પિસ્તાલીસ અને આઠ, પિસ્તાલીસ પ્લસ આઠ કરો તો કેટલા તમને મળે? તો ત્રેપન મળશે આપણે. તો ત્રેપન પ્લસ y બરાબર કેટલા છે? સાઠ. હવે ત્રેપન બરાબર ને આ બાજુ પ્લસ છે, બરાબર ને ઓલી બાજુ જશે તો કેવા થઈ જશે? માઈનસ. એટલે કે આવું જોવા મળે. Y બરાબર અહીંયા જો સાઠ આપ્યા તો એ એમને ત્રેપન આ બાજુ પ્લસ હતા, બરાબર ને આ બાજુ આવ્યા તો કેવા થઈ ગયા? માઈનસ. હવે તો y બરાબર કેટલું વધે છે? ત્રેપન માઈનસ, આપણે સાઠ માંથી ત્રેપન બાદ કરી તો સાઠ માઈનસ ત્રેપન બરાબર કેટલા મળે છે? સાત. તો અહીં આપણે જોવા જાય તો x ની કિંમત કેટલી મને મળી? આઠ. અને y ની કિંમત કેટલી મળે છે? સાત મળે છે. અને બે હજાર ચોવીસ ની એટલે કે આ જ વર્ષની જે પરીક્ષા છે એમાં બેઠે બેઠો દાખલો પૂછાયેલો છે. એટલે કે મોસ્ટ આઈએમપી છે ને, ઘણી બધી પરીક્ષાઓની અંદર આ પ્રકારનો દાખલો તો આવે જ છે. કાં તો આના દાખલો આવે છે અને કાં તો આ જ પ્રકારનો દાખલો આવે છે ડબલ ખૂટતી આવૃત્તિ વાળો. તો આવી ડબલ ખૂટતી આવૃત્તિ વાળા દાખલામાં ખાસ ધ્યાન આપજો, કેમ કે આંકડા શાસ્ત્રની અંદર પણ મોસ્ટ આઈએમપી, કેમ કે આંકડા શાસ્ત્ર જ મોસ્ટ આઈએમપી છે, એની અંદર પણ મોસ્ટ આઈએમપી એવો દાખલો છે. તો વિડીયોને પોઝ કરીને જો તમારે દાખલો લખવો હોય તો અહીંથી લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે વારંવાર બનાવી શકીએ છીએ. ધન્યવાદ.